અમરેલીના સાવરકુંડલામાં વરસાદ. લાંબા સમયના વિરામ બાદ વરસાદનું આગમન થયું. મેવાસા, વાસિયાળી, મોટા ભામોદરા ગામની અંદર વરસાદ. તો લાંબા સમય બાદ ફરી એકવાર અમરેલીના સાવરકુંડલા પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. મેવાસા, વાસિયાળી, મોટા ભમોદરા આ ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ ફરી એકવાર શરૂ થયો છે. તો લાંબા વિરામ બાદ વરસેલા 4 ઇંચ વરસાદથી વલસાડ શહેર અને જિલ્લામાં જળબંબાકારના દ્રશ્યો સર્જાયા. વલસાડ શહેર, વાપી, ધરમપુર, કપરાડા, પારડી અને ઉમરગામમાં પવન સાથે વરસાદ થયો. 4 ઇંચ વરસાદથી વલસાડ શહેરમાં પ્રી મોન્સૂન કામગીરી ધોવાઈ ગઈ અને નીચાણવાળા તમામ વિસ્તારો જળબંબાકાર થયા. છીપવાડ રેલવે ગરનાળા, હનુમાનજી મંદિર, એમજી રોડ સહિતના વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાયા. રસ્તા તળાવમાં ફેરવાતા વાહન ચાલકોને અને રાહદારીઓને ગોઠણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર થવું પડ્યું. રસ્તા પર પાણી ભરાતા કેટલાક વાહન ચાલકોના વાહનો બંધ પડી ગયા. વાહન ચાલકો વરસાદી પાણીમાં વાહનોને ધક્કા મારતા જોવા મળ્યા. મોગરવાડી ગરનાળા વિસ્તારમાં કમરસમા પાણી ભરાયા. ગરનાળામાં પાણી ભરાતા મોગરવાડી વિસ્તારમાંથી લોકોને બહાર કાઢવું મુશ્કેલ બન્યું. તો કેવી રીતે એક વ્યક્તિ માથા પર બરણી લઈને કમરસમા પાણીમાંથી પસાર થતો જોવા મળ્યો. બાઇક અને કાર જેવા વાહન ચાલકો ગરનાળામાંથી પસાર થવાનું જોખમ ઉઠાવવા ન માંગતા હોવાથી બીજો વૈકલ્પિક રસ્તો અપનાવતા જોવા મળ્યા. નીચાણવાળા વિસ્તારોની હાલત તો બદથી બદતર જોવા મળી. મિશન કોલોની વિસ્તારમાં આવેલા સફાર એપાર્ટમેન્ટ પાસે ઘરોમાં વરસાદી પાણી ઘૂસી ગયું. વરસાદી પાણી નિકાલની મોટર બગડી જતા સમગ્ર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. નગરપાલિકાના કર્મચારીઓએ પણ તાત્કાલિક મોટર રિપેરિંગની કામગીરી કરી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થા કરી. આ તરફ શાંતિવન એપાર્ટમેન્ટ, નનકવાડા ગામની સોસાયટીમાં પણ વરસાદી પાણી ભરાતા લોકો ઘરમાં જ કેદ થવા માટે મજબૂર બન્યા. આવી જ સ્થિતિ મહાદેવનગર સોસાયટીની છે. રસ્તા પર પાણી ભરાતા અનેક વાહનો બંધ થયા. વરસાદી પાણી ભરાતા સ્થાનિકોમાં પણ નગરપાલિકાની કામગીરી સામે રોષ જોવા મળ્યો. તો વલસાડના આઝાદ ચોક, તીથલ રોડ, ભાગડાવાડા, કોસંબામાં પવન સાથે ધોધમાર વરસાદ થયો. વરસાદની તીવ્રતા એટલી હતી કે વિઝિબિલિટી પણ ડાઉન થઈ. વાહન ચાલકો પણ હેડલાઇટ ચાલુ રાખી અને વાહન ચલાવતા જોવા મળ્યા. ધરમપુર ચોકડીના સર્વિસ રોડ પર વરસાદી પાણીનો જમાવડો થયો. શહેર અને નેશનલ હાઈવેને જોડતા સર્વિસ રોડ ઉપર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડી.